જય શ્રી રામ મિત્રો, આજે આપણે જાણીશું હનુમાનજીના એવા 5 શક્તિશાળી મંત્રો વિશે જે જીવનમાં કૃપા, રક્ષા, દ્રષ્ટિ અને વર્ષા લાવે છે. આ મંત્રો ખૂબ જ પવિત્ર છે અને રોજ થોડો સમય બોલવાથી જીવનમાં અજેય શક્તિનો અનુભવ થાય છે. તો ચાલો જાણીએ આ શક્તિશાળી 5 મંત્રો વિશે. તેમાં પહેલો મંત્ર છે hanuman mantra. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર મંત્ર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. આ મંત્ર બુદ્ધિ, જ્ઞાન અને વિવેક આપે છે, તણાવ દૂર કરે છે અને મનની શક્તિ વધે છે. વિદ્યાર્થીઓ અને કર્મચારીઓ માટે અતિ ઉત્તમ છે. બીજો મંત્ર છે બજરંગ બાણનો શક્તિશાળી પ્રારંભ મંત્ર. જય હનુમાન સંત હિતકારી, સુન લેજી પ્રભુ અરજ અમારી. તેનો મહિમા છે નકારાત્મક શક્તિઓથી રક્ષા કરે છે, અશુભ દ્રષ્ટિ અને અડચણ દૂર કરે છે, ઘર અને પરિવારને સુરક્ષિત રાખે છે. ત્રીજો મંત્ર છે હનુમાન મૂળ મંત્ર. ઉદ્યમ, બળ અને ધૈર્ય માટે. ઓમ હનુમતે નમઃ. તેનો મહિમા હનુમાનજીની સીધી કૃપા મેળવવાનો સૌથી સરળ મંત્ર છે. કર્મ, ધૈર્ય, હિંમત અને જવાબદારી વધે છે અને સફળતા મેળવવા માટે આ મંત્ર ખાસ છે. ચોથો મંત્ર છે હનુમાન ગાયત્રી મંત્ર. સર્વરોગ નિવારક મંત્ર. ઓમ આંજનેયાય વિદ્મહે વાયોસુતાય ધીમહિ તન્નો હનુમત પ્રચોદયાત. આરોગ્ય, સંતુલન અને ઉર્જાનો મંત્ર છે. શરીર તથા મનનો થાક ઘટાડે છે. જીવનમાંથી ડર, ભય અને ચિંતા દૂર કરે છે. પાંચમો મંત્ર છે સંકટમોચન hanuman mantra. મુશ્કેલીઓ દૂર કરવા માટે. ઓમ નમો હનુમતે રુદ્રાવતારાય સર્વદુઃખ ભયનાશાય. તેનો મહિમા સંકટોમાંથી મુક્તિ આપે છે, નવા કામોમાં સફળતા લાવે છે, શત્રુ અને નકારાત્મક શક્તિઓથી રક્ષા કરે છે. તો મિત્રો, સવારે અથવા સાંજે 108 વાર જાપ કરો. હનુમાનજીની ચિત્ર કે દીપક સામે બેસો. અમરત્વ, આત્મવિશ્વાસ અને શાંતિનો અનુભવ થશે. તો મિત્રો, આ 5 શક્તિશાળી hanuman mantra જીવનમાં અદ્ભુત પરિવર્તન લાવે છે. જો તમે પણ હનુમાનજીની કૃપા, દ્રષ્ટિ અને સર્વરક્ષા ઈચ્છતા હો તો રોજ આમાંથી કોઈ પણ એક મંત્રનો જાપ કરો. અને મિત્રો, જો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બોલો પવનસુત HanumanJi મહારાજ કી જય.